તો Panchmahal માં પાધરદેવી સ્કૂલને બંધ કરાતા શિક્ષણ વિભાગમાં દોડધામ મચી છે. બેટ નિરીક્ષક અને કાલોલના નાયબ ટીડીઓએ મુલાકાત લીધી હતી. વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે તે માટે અધિકારીઓએ સમજાવટ કરી. વૈકલ્પિક વ્યવસ્થા ડેરીના મકાનમાં કરી આપવા ગ્રામજનો સાથે ચર્ચા કરી. ગ્રામજનોએ કર્યો છે અધિકારીઓની સમજાવટનો ઇનકાર. ગ્રામજનો સરકારી બિલ્ડિંગ બનાવી આપવાની જ માંગ પર અડગ છે. શાળા નહીં બને ત્યાં સુધી બાળકોને અભ્યાસે ન મોકલવા પણ વાલીઓએ નિર્ણય લીધો છે. શાળા જર્જરિત હોવાથી બાળકો ગામના એક મકાનમાં ઘણા સમયથી અભ્યાસ કરતા હતા.
શાળાનું પોતાનું મકાન ના હોય, ગ્રામજનોએ બાળકોને શાળાએ ના મોકલી અને રજૂઆત આચાર્યશ્રી દ્વારા કરવામાં આવી. ત્યારે મેં એક મુલાકાત લીધી. આ બીટમાં મારો ચાર્જ છે એટલે એ બાબતમાં મેં અને સીઆરસી બંને મિત્રોએ મુલાકાત લીધી અને ગ્રામજનો તથા એસએમસી સભ્યોને બધાને બોલાવી અને તમામને સમજાવ્યા કે ભાઈ, ટેન્ડરિંગ પ્રક્રિયામાં છે, શાળાનું જે બાંધકામ થવાનું છે ટેન્ડરિંગ પ્રક્રિયામાં છે અને વહેલામાં વહેલી તકે ટૂંકમાં આપણે કામ શરૂ થાય એ બાબતે કાર્ય કરીએ અને બાળકોનું શૈક્ષણિક કાર્ય ના બગડે એ બાબતે વાલીઓને બધાને સમજાવ્યા. અને અહીંયા આ મકાનમાં કદાચ એમને સમસ્યા છે તો આપણે બાજુમાં જે ડેરીનું મકાન છે એ ત્યાં આગળ બાળકોને બેસાડીને પણ બાળકોનું શૈક્ષણિક કાર્ય ચાલુ રહે એ બાબતે બધાને સમજૂત કર્યા છે.
પાદરદેવીના સ્કૂલની સ્થિતિ થઈ. આજે બાળકોને અમે સ્કૂલમાં મોકલવાનું બંધ કરી દીધા અને ઘર માલિકે બી એનું જે આપેલું એ બી એને મકાન બંધ કર્યું અને બંધ કરવાથી આજે સાહેબો બહુ અધિકારીઓ કાલોલથી ને એમ ટીડીઓ સાહેબને એમ આવ્યા, અમને સમજ્યા. પણ હવે ચોખ્ખી મને અમારે બહાર કઈ છોકરાને ભણવા મોકલો નહીં, અમારી સ્કૂલનું કામ ચાલુ થશે તો જ બાળકોને સ્કૂલ મોકલશું, એ અમારી એ જાય.